R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોટલ તંદુર પેલેસના સંચાલકો દ્વારા પોલીસને 100 નંબર પર જાણ કરવામાં આવી હતી. નસરીન અંસારી નામની મહિલા હોટલના રૂમમાં રોકાઈ હતી. નસરીન અંસારીની હોટલના રૂમમાંથી લાશ મળી આવી હતી. પોલીસ વિભાગ દ્વારા ઘટનાને લઈને તપાસ હાથ ધરાઈ છે. એફએસએલની ટીમ દ્વારા ઘટના સ્થળે જરૂરી સેમ્પલ એકત્ર કરવાની કાર્યવાહી શરૂ છે. યુવતીના પરિવારજનોને ઘટનાની જાણ કરીને બોલાવવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Raees Saiyed, Ahmedabad.
હત્યાનો બનાવ સામે આવ્યો છે તંદુર પેલેસ એરપોર્ટ. શું વિગતો છે, કેવી રીતે જાણ થઈ?
આજરોજ તંદુર પેલેસ હોટલના જે મેનેજર છે તેમણે કંટ્રોલ રૂમમાં જાણ કરેલી કે તેમના રૂમ નંબર 108માં નસરીન ફિરોઝભાઈ અંસારી નામના એક મહિલા રોકાયેલા હતા અને તેમની લાશ મળેલ છે. જે અનુસંધાને અત્યારે પોલીસની ટીમ અત્યારે આવેલી છે અને એફએસએલ અધિકારીને બોલાવેલા છે અને તેની રૂબરૂ અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે.
યુવતીની જાણ કરવામાં આવી હતી?
યુવતીની
યુવતી ક્યાં રહેતી હતી?
યુવતીના પરિવારવાળા જાણ કરવામાં આવી છે, શું વિગતો સામે આવી છે?
જાણ કરવામાં આવેલી છે. એના ફાધર, એના બ્રધર, એ લોકો અત્યારે હાજર છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ઓકે.